દારૂબંધી તો આપણું રાજ્ય બન્યું એ પહેલા દિવસથી છે ગુજરાત રાજ્યમાં. આપણે ધીરે ધીરે એક અથડતી સ્થિતિમાં આવીને ઊભા છીએ કે દારૂબંધી ખાલી કાગળ પર રહી, કે પછી પહેલેથી એવું છે કે દારૂબંધી કાગળ પર છે પણ દારૂ વેચાઈ રહ્યો છે?
ગુજરાતમાં જે political think, Gandhiji, Gandhian, Congress, Congress O, Congress I, એ બધામાં નાઇન્ટીન સિક્સટી પહેલાં મહારાષ્ટ્ર, ગુજરાત આખું પીવાની છૂટ હતી, એ પીઠા હતા.
હમ હા હમ
એવા વખતે આ ગાંધીજીનું ગુજરાત, મોરારજીભાઈનું ગુજરાત, એટલે ગુજરાત બન્યું ત્યારથી પ્રોહિબિશન લાગુ.
હમ
તમે જે સફળતા કહો છો એને અંગ્રેજીમાં સફરિંગ, તો આ ગુજરાત સફરિંગ કરે છે, સફળતા નથી, સફરિંગ છે.
અચ્છા.
આ જે જે દેખાય છે કે આ ખોટું છે, દેખાય છે. દારૂ નહીં પીવો જોઈએ આપણે માનીએ છીએ, હું તો બહુ એમાં દુરાગ્રહ કે નહીં પીવો જોઈએ, પણ છતાં ચાલે છે દુનિયા. તો એ ચાલવામાં તમે ઢોંગ, એટલે જે હિપોક્રેસી જેને કહેવાય, એક જાતની હિપોક્રેસી છે ગુજરાતમાં.
હમ.
અને ગાંધીજી કંઈ એકલા આપણા નથી, તો મુંબઈમાં ગાંધીજી ને દિલ્હીમાં ગાંધીજી, મુંબઈમાં બીજેપીને દિલ્હીમાં બીજેપીને, તો પછી દારૂબંધી ત્યાં, દારૂબંધી એ આ આ ડ્યુઅલ સ્ટેન્ડર્ડ જે છે, ડબલ સ્ટેન્ડર્ડ, આ હિપોક્રેસી છે. બીજેપીમાં થોડી હિંમત હોય તો, બહુ કંઈ એમને ગાંધીજી ઉપર પ્રેમ હોય એવું મને નથી લાગતું, છતાં પણ ગાંધીજીના નામે જો દારૂબંધી રાખવી હોય તો ગાંધીજીના નામે તમે કાઢી નાખો ને.